મરો ભામના પેટનું ઉમરું ગુડા
શેઠો રેન પરો રેન માથે
તું ગુડા ઉમરો, તારે લાકડી બહુ ફેરવવી જોઈએ.
ઈ તો હા ગોરીને લખ્યા.
હા,
ખીસો હમણાં મારો બહુ જોર કરો,
ખિસ્સો તો મારો જોર કરે તો હવે કામ નાખી દેવાય
નાખી થોડા દેવાય. આ ગયા
તો તું મને દઈ દે, હું તને દઈ દઉં થોડા, બે નો ખિસ્સો હરવો થઈ જાય.
તો એક કામ કરીએ, ગંજી પત્તર રમ નાખીએ,
હા હા, ગજી પત્તો થોડો રમે નહીં, ખાતા વાળા આવી જાય તો
રમ નાખીએ જો આમ વ્યા દે. હા કોઈ ખાતા વાળા બાતા વાળા કોઈ નહીં.
નહીં આવી જાય તો એ લાલ બત્તી બત્તી તઈ સીધી જેલમાં જાહો.
હું બેઠો ને આપણી ઓળખાણ ક્યાં ક્યાં છે તને ખબર છે. હાલ અરે આને તો કર હું જો હા કાપું ગયું જો હમણાં.
ઓળખાણ કે મારે છે નહીં. અરે આખો વડલો જ કાપી નાખ.
ના ના તો ભગત ને બાંધ્યું કે?
ઈ એકર નો રાખી, એકર નો કાપી નાખી, અડધો કાપી નાખી.
અરે ના ના આવો આપડી ત્યાં બેહીએ.
સાઈ બે આ જગ્યા ભારે છે. અરે મારા હવે જીસના લુગડા પહેરવા
હાથ પેઢીમાં પહેર્યા તારા કોઈ વીસ
નહીં, હવે મારે ચાલુ કરવા જીસના લુગડા છે ને, બીજું કઈ નહીં. આપજો મજા આવે. આ હે ને હાસવા વહીના લાગે
હાથ હાથ પેઢીથી કોઈ પહેર્યા જીસ ના.
મારા. હારે મારા આ તો જીસના લુગડા છે.
ખરા તો ક્યાં ગંજી પતો ક્યાં દેવરો?
ગજી પત્તો દારી તો કશ નહીં કરવાના.
ના ના કવચ કરે એને લખો પૂગે
હા ના, હું નહીં પૂગું.
તો કોણ પૂગે?
નહીં, હું કશ કરું તો મન થોડો હું હું પૂગું.
પૂગી જ જાન તું. તું તો કચ કર ની, તું સીધો માણસ. લાય લાય. અરે પણ આજ તું ભેગો જ લઈને રખડતો લાગે કામ.
હું હું સા મોટો jugari માણસ ખબર છે તો.
ના રે ના,
હું કહું પરવા પરવા પાંચ કરોડ જીત્યો હતો.
માંડ હાલ માંડ હાલ.
કેટલો રૂપિયો?
હા રૂપિયો નહીં, આમ દસ હજાર રૂપિયામાં જા આપડા હો, જા આપડા હો.
દસ દસ વાળી બાટલી છે.
હા માન માન
મેં દસ માંડ્યા ને વીસ કાઢ્યા મારા વતન.
એમ નહીં કા કા એમ થોડું હાલે, વધો નહીં તું આ માન હાલા બાજ તું.
તો મારા બધા નહીં
એ લખિયા પેલા લાઈતે તું માનતે તું
કા માંડ્યા મી આટલી દસ રૂપિયા માંડ્યા.
કોઈ નથી માંડ્યા, માનતે તું. મને એમ છે તને ઓલી તું પડ્યો તો ને માથામાં લાગી ગયું ને તારો મગજ ઓછો થઈ ગયો.
ના, મને માથામાં નથી લાગ્યું. મને મારો મગજ હાવ બરાબર જ છે હાવ.
તે નત માંડ્યા તો હું કઈ ખોટું બોલું?
કર ઓલો ઓલો તારો ગીંજો દેખાય.
ઈ કે મારા છે,
આકડી મારી નોટમાં હશે ડાકા વાળી જ હું રાખું.
ઈ મારા છે. તું તું માનતે બીજા તારા
હું છે ને મારી મારી નોટમાં હું ટીનું કરી નાખું, આમ કઈ દેખાય.
તારો મગજ ઓછો થઈ ગયો, દવા પી પી
મારો મગજ બરાબર જ છે. તું આમ આમ નોટું તો દેખાય ગયું.
પછી બતાડી તું પેલા માંડ હાલ, પછી તારા હોય લઈ લેજે. માંડ માંડ માંડ
મારા દહ નો કડો થયો ભાઈ.
દહ નો કડો ન થયો. હું તને કહું ને, ડોક્ટર દવા તને ભારે અંગી બહુ લાગી.
અહીંથી આ દહ ની નોટ દેખાય મને,
ના ના, એ તો મારે છે ભાઈ યાર.
પણ દેખાય તો ખરો તો તારી.
એ પછી પછી બતાડી. આમાં હે ને તને ભારે આંગી દવા બહુ લાગી, બીજું કઈ નહીં. જોજે હજી તું માંડ હરખી. હા બસ એમ આમ માંડ દે, આમ કઈ
ઈ કાં ખિસ્સામાં નાખે પાછો?
એ મારા વધે આમાંથી,
તારા કેટલા વધે?
મારા વધે. તારો હે ને મગજ એટલે બહુ નત કામ કરતો. તું હું કહું એમ કર, તને આમ ખબર ના પડે બહુ. હા
એ ઈ ઈ કાં કાઢે?
મારો ભૂલાઈ ગયું. એ તાર ભગર આમ તો જો, તાર ભગર તાર ભગર તાર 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 ભગર આમ જોતા
ન્યા કાં છે?
જોતે ખાતી ને નત ખાતી, જોતે
ખાઈ રી એ ખાઈ રહી ઉગાર ભાંગરે કઈ નહીં ખાઈ રહી.
નત ખાતી. એ લખિયા હું જીતી ગયો.
હા જીત્યો તો પછી ગંજે પતો ક્યાં
ગંજી પર તમે હતાર દીધો, તું લઈ ગયા તો ભાઈ.
ક્યાં જીત્યો ક્યાં?
તો શું છે તારે
મારા કઈ નહીં મળે.
કે આમ કરતે હાલ્યો ગયો.
હમ હાલ્યો
હા તો હાલો
હાલ્યો.
ના એમ નહીં, નાખ બીજે હાલવાના.
મેં વીસ રૂપિયા નાખ્યા હતા, દસ રૂપિયા મારા વધતા ને હાલ્યો
હાથી નાખ, કોઈ નતું વધતું. દા વી વી વાર્યું છે, નાખ તું. હાલ હાલો હાલ્યો.
તો હાલ્યો. હા
હા તો બતાડ.
ખોલ્યા તું તો હું બતાડું.
હા બતાડ શું છે તારે?
મારે દૂટાઈ
તો એને એને આ પૂગી જાય. જા સબ પૂગી જાય, પૂગી જાય.
કોણ ના આપું કે દૂટી ગમે એ પૂછવું હોય પૂછ લે.
પૂછી લેજે, તારો મગજ બહુ કામ નથી કરતો. હાલ બીજું બતાડ, બીજું પણ બતાડ. એને પૂગી જાય. ઈ દહાન દહો, આ બે ભાઈબંધો હરખા હરખા થઈ ગયા.
મારે દહો છે
આ આ ઈ બે હરખા.
તો એ બે તો હરખ્યા છે. હવે એક છે
ઈ તો એક વખત મારાય છે.
આ તો હું જીતી ગયો, હું જીતું હું જીતું.
હું જીતી ગયો. ધારા ધારા કા
ડૂટી મોટી છે તે દૂડી છે મારે.
એ દોડી નથી, સકો મોટો છે.
હા સાકો ક્યાંય ના મોટા હોય, પૂછ લેજે કોઈને, ડૂટી મોટી હોય.
નારા ના હરામ, તારો મગજ ડીમ થઈ ગયો.
હા હા રમ્યો કોઈ? મારો મગજ ડીમ ને તારો ડીમ છે. હું ખૂબ ગંજે પતો રમ્યો, મારી જિંદગી અડધી વહી ગઈ આમાં.
તો એક કામ કર, હાલ હાલ બધાય મન ડાલ, હું બધાય મન દઉં.
હા કાઢ ખિસ્સામાં નથી હજી માંડ બધા
હવે ને
No, no, no,
હા ઈ રહ્યા ઈ રહ્યા.
બરાબરની નોટ જ છે, બે હચ્યું છે, બીનું છે. આ મંડાઈ ગયું માંડ હજી ઓલા માંડ બધા માંડવાનું છે આપણે.
હવે તો હજી માંડ
હા બધા
બધાય માંડજો. માંડ હજી હજી એક નોટ છે તાર પાસે, હજી છે.
હવે ન્યા કઈ નથી. હવે ગીંજો ખાલી થઈ ગયો સમજો. એ કઈ કાઢવાનું નથી થતું, માથા મૂર્તો પાણો એ પૂરું થઈ ગયું.
ક્યાં ક્યાં આમ બતાડજે.
હાલે હા હા બધા મંડાઈ ગયા.
કઈ નંબર
તી કીધું બધા માંડી ગયો, બધા મંડાઈ ગયા.
તો હજી હજી તો તારામાં ઘટે. તો તું શું માંડે?
હા કાં
ઘટે તારામાં. તો મેં મારી નોટ વધારે હતી,
મોટું માજી વધારે છે, તને શું ખબર પડે?
આમાં ઘટે તારે.
કઈ નથી ઘટતું, બરાબર જ છે. તું બાજી કાઢ હવે.
બરાબર જ છે. તું તને આવડે નહીં એક રમતા હજી એક પન્નું ના કા
ના ના એ રેડી થઈ ગયું, બે ભેગા પડી.
બે ભેગા પડવાનું
હું છે
મારે બધું છે.
હું છે કેમ બતાય, આમ બતાય, આમ બતાય.
હું છે એટલે બધું છે. બતાડ તું હું જીત્યો એટલે કેવાનો જીત્યો?
હું જીતી ગયો, હું જીતી ગયો, હું જીતી. આ તૂટી જાય, તૂટી જાય.
પણ બાજી તો દેખાડી તું તો નહીં, બાજી તો દેખાડી.
હું જીતી ગયો આજ.
કઈ નહીં જીત્યો. આમાં રાજા છે રોગો.
હાથી રાજા જ બધે ભૂગે.
કઈ નહીં, રાજા મારા પાસે સાર્યો.
હાથી યારી રાણી મોટી છે.
મારા ને એક ખર્ચો કરેલ છે.
કરોલ તો એ તો મારા હતા. હવે હાલ, હવે તાર પાસે પૈસા ને શું માંડે? હું મારા પાસે તારિયા માંડ. હાલ, હું આખાય માંડો. હાલ માંડ તું એટલે
મારા પાસે પૈસા જ નતા.
તો ગમે બીજું માંડ.
કામ માંડું
તો માંડવાનો તો ઘણો હોય. પાંચ પાંડવી દ્રૌપદી ને હોત ને માંડી દીધી.
તો હું લાકડી માંડે યાર.
એટલે મારે નથી જોતી તારે લાકડી.
તો પગરખા માંડે
તો બીજું માંડ. ના ના ના, પગરખા નથી જોતી.
માથાન પાકડી
કેટલી માંડી?
માથાન પાકડી
કેટલી માંડી?
કેટલી ઘેર છે એ નહીં, હું આજ ઘેર મૂકી આવ્યો.
એ રહી કઈ નથી ઘેર.
હા, શું કા બગાવું નહીં?
હા તો હું ઘેરથી લઈ લઈ. એક કોરની માંડી
મારા પાસે કેટલી લ્યું જ નથી. હું બે ઘેર મૂકી આવ્યો.
ઈ જ ને. હા તો માંડી તો દે, પણ એમની માલી હું ઘેરથી લઈ લઈ. હાલ જીતી જાય તો
હાલ મી હે ને ભગર માંડે.
વગર માંડી તો હાલ હું આખાય માંડો.
હા, એટલે આખા એટલી ભગત ને બરાબર થોડા આખા કહેવાય.
તો તો હું મારું ઓલી ભગર માંડો. આ આયા માંડ્યા ને ભગર એ માંડી મારી. હાલ
ભગત મારે છે.
બીજી ભગર મારી બાર પાસે નથી.
હા હા,
હા ઈ રેડી. એ રેવા દે તું સારા લખો થાને લાવ.
હું આમ વેતું વેતું નહીં. ઈ કાં જોવા?
એમાં જોવું પડે, તને ખબર પડે. આમ જોકર આવી જાય તો આમ એક જોકર હોય. ના ના, એમાં ના આવે.
આમાંય જોકર આવો.
એમાં આવે તો હું જોઈ લઉં.
હા,
ત્રણ એકા હારી ગયો તું,
ત્રણ એકા થોડા મોટા હોય, ત્રણ ગલ્લા મોટા હોય.
હારી ગયો તું.
તો હવે આ પૈસા તારા, બીજું શું હોય?
હવે હવે તારે બગર માર્યો કાંતિ કહેવાની તી મૂકી હતી દાવમાં એમ ના આવે
કયા મેં નહોતી મૂકી. ના, ઈ કઈ લેવાય આવતો નહીં, હું ફાડી નાખી.
ના. હવે હાલ મી પાછા માંડ્યા. હવે તું શું માંડા?
મેં એક કોરની કીટલી.
એક કોરની કેટલી? બે કોરની માંડી.
હા, ના બે કોરની ના આવે, એક કોરની જ આવે.
બે કોરની માંડે ને એક કોર કેટલી માંડી?
ના, હા
હાલ જોજો, ભગર તે મારી થઈને હું કેટલી કાઢી જાય
હા, ફાડી
તો જોઈએ. એ હવે કયો ને
તાર બાપ ખાતા મારે આવી ગયો.
હું એ જ કહું.
લખિયાને કામ ખબર હોય, ઈ તો ઓલા રમલાન ફોન હતો. લખિયા આ પાછો આવ્યો. હે હે લખિયા, આ ઈ તો ઓલા રમલાન ફોન હતો.
એ તારા બાપ ખાતા વાળા આવી ગયા.
એ ખાતા વાળા ના, એ ખાતા વાળા ના, ખાતા વાળા ના, એ ના ના ખાતા વાળા તું હેઠો ઉતર.
ખાતા વાળા તો વાંચી ઠેકી ભાગી. ના મને ખબર તું હપી નથી ગયો ને ભેગો તો મને ઉતરવા દે તો મોઈને હપી ગયો હું ફાડી નાખી તને.
ના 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 ખાતા વાળા ના કે.
હા હાથું કર્યો ને
હા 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 ખાતા વાળા ના. મરો મરી જા ભંગાર. હું છે? હા હા ઉભો થઈ જા, ઉભો. ખાતા વાળા નતા ઈ તો ઓલા રમલાન ફોન વાગતો.
તો મારો વાંચો કોણ
ઓય હું પૈસા ક્યાં?
તો પૈસા ક્યાં? પૈસા હાલ હું નથી લઈ ગયો, તારા જો હાલે મોટી મને
માર પાસે ખિસ્સા જ નહીં.
તો પૈસા ક્યાં?
પૈસા ખાતા વાળા.
તો તારા બાપ બધા ઉપાડી ગયા.
હા હાલા ગંજી પપ્પા કીનો હતો. હાલ તારે એક કોરની કેટલી માર કઢાવવાની છે. હાલ કાં તું કાં ના ના એ હું જીતી ગયો, મેં જોયું તું.
હા આ ક્યાં આપણી રજા છે? ખાતા વાળા આવી ગયા.
હાલ દવાખાને હાલ.
હાલ ખાતા વાળા આવી ગયા, આમાં ક્યાં આપણી બાટલી જોઈ?
કોઈ ના રે ના, કેટલી આગળ ડોક્ટર સાહેબ નો ફોન આવ્યો હોય કે હાલ લખી લઈને આવી કેટલી લેતા.
એમ ના હાલે.
નો હું કામ હાલ? હાલ ના ના મારે નથી જોતા પૈસા, મારે કેટલી જોઈએ હપ્તે નગર રોકડા મારે નથી જોતા, મારે કેટલી જોઈએ
હું તને પૈસા દઈ દે, હું હપ્તે હપ્તે પૈસા દઈ દઈ. એટલું તો કે ને એટલી દઈ તો
જોઈએ. લે
તો અજ્જે જોઈએ.
ખાલી નથી દેવી,
આ નથી દેવી ના
બે ભાન કરી નાખી હો હું આઈને.
પાન પાન તો મને ના ફેર પડે.
કેટલી દેવી હે?
ફાડી નાખી. હા નથી હોય ના નથી ગજી પતો નાખવા દે ધીરો રાખ.
કેટલી નથી દેવી, નથી દેવી.
ઓ ભામના પેટ હીરો રો મારથી પાછો પડો.
હા દવા. હેલો દોસ્તો, હું છું nitin mory.
અને હું છું કિશન મોરી.
હું છું રમેશ રબારી.
જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
મને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.